જય Shri Krishna, good morning, welcome back to my YouTube channel. તો જો અત્યારમાં ચા બને છે અને અહીંયા છે કડકડિયા વઘારાય છે રોટલીના. અને આલુ પરોઠું કર્યું ને તો મારા ભાઈ માટે એ છે. તો ચલો કડકડિયા વઘારી લઉં, ચા બની જાય, મારા મમ્મી સેવામાંથી બહાર નીકળી જાય, પછી નાસ્તો કરી લઈએ. તો ચલો પછી બહાર નીકળી જાય પછી હું તમને એની સાથે મળાવું. હજી ફ્રી તો ન જ કહેવાય. અને અહીંયા જોવાનું કામકાજ કરવાનું છે કા મમ્મી?
હા.
તો લીંબુ અથવાનું કામકાજ કરવાનું છે ને મારા મમ્મી, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલો બધાને કેમ છે? બધાને મજા જ હશે.
એટલે કહું લીંબુ અથવાનું કામકાજ હાલે છે,
હાલો. હા, લીંબુ કઈ લીધા હતા, હાથવાનું હવે ત્યારે હાલે.
એટલે થોડુંક હું લઈ જઈશ. હું તો જૂનું છે ને પડ્યું છે ને એ લઈ જઈશ. અને તો
જૂનું છે ને આમાં નાખી દઈ છે નાની બરણીમાં કે નહીં? કે નહીં હામે?
નહીં હામે.
હે, આટલું બધું છે જો.
હા, એટલે કહું નહીં હામે.
તો આની માથે કડકી દઉં,
જૂનું પેલા થોડું કાઢવું છે તો એમાં કાઢી લ્યો.
પણ બીજું કઈ ખાલી નથી.
એમ નહીં તપેલી પછી મારી ઓલુંમાં ભરી દઈશ એમ. ચટલા મસ્ત લીંબુ છે જો.
હાલ ને હમાય જાય લગભગ ઠલવી દઉં.
જો આવી રીતે છે ને સરસ લીંબુ છે. તો માંડવીને બધું સવાર પોતા કરવાય ને એટલે કાથરોટમાં બધું ભરી લીધું, સુકાઈ જાય સરસ રીતે. એટલે એવું છે, મસ્ત મજાના લીંબુ છે જો છે ને. આ બધા લીંબુને અત્યારે આથી નાખશું. રસવાળા હોય ને તો જ સરસ અથાય, રસ વગરના હોય ને તો એમાં કાંઈ પાકે નહીં, એવું થાય. તો એવું છે. તો ચલો લીંબુ આથી નાખીએ. લીંબુ આથવામાં અત્યારે કાંઈ ન જોઈએ, ખાલી હળદર ને મીઠું બસ આ રીતના મિક્સ કરી દેવાનું કા મમ્મી?
હમ હમ
અને કાપીને ચાર કાપા કરીને અને બરણીમાં ભરી દેવાના. આમાં જીનું અમારા હાથનું હતું, બીજામાં ટ્રાન્સફર કરી નાખ્યું, એમાં ને એમાં રાખ્યું એટલે ચાલે કા.
હમ હમ
તો આ રીતના બધા લીંબુને આથી લેશું.
લીંબુ સરસ હતા જો, મોટા મોટા અસલ.
હા, લીંબુ સરસ છે મોટા મોટા, અને બધા એકદમ છે ને ફ્રેશ લીંબુ હોય ને એ રીતના છે, તાજા છે.
હમ. હા, તાજા છે, તાજા હાથવામાં એવા જ હાલે. તાજા વાસી તો નો હાલે, તાજા જ હાલે.
ઓલા તો હાલે નહીં, વાસી તો. હા,
તાજા અને રસવાળા અસલના
જો રસવાળા એકદમ સરસ છે, એટલે એવા જ તે ચાલે.
લાગશે પાછા લઈ આવશે.
એટલે કહું કિલો એક લીંબુ.
ડુંગળી અધૂરી થાય તો.
તો પાછી કિલો એક લીંબુ લઈ આવશું, હવે નથી. એટલે કહું આ રીતના જો વચ્ચે ચાર કાપા કરવાના, ઓલી સાઈડ કરવાનો કા મમ્મી?
હમ.
આપણે સુધારતા હોય એ બાજુ ન હોય કા?
એ તો આડું સુધારતા હોય, આડું નહીં, ઊભું.
હા, ઊભું જ કરવાનું ને.
આમ ઊભું જ જો
હમ હમ એટલે કહું.
આવી રીતના ચાર કાપા કરીને અને ભરી દેવાના.
હમ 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 ભરીને મૂકી દેવાના બસ.
હા, ભરીને મૂકી દેવાના બરણીમાં.
હમ હમ આપણે રીંગણા કેમ ઓલા ભરીએ એની જેમ, હા એની જેમ ભરી દેવાના.
હા, એની જેમ.
કે દિવસના હાથવા હતા તો આજકાલ સરસ હતા તો લઈ લીધા કા?
હા હા, તઈ.
કે દિવસના હાથવા હતા ને?
કેદું ના હતા.
હમ હમ પણ કંઈ વારો જ નહોતો આવતો, એટલે કહું કંઈ વારો જ નહોતો આવતો. પણ હારા લીંબુ હોય તો એવું થાય. હું કહું એટલે એવું થાય એમ. ગોઠવતા જવાના, બસ પૂરું.
હમ હમ
એવું છે.
ગળી જાય પછી ખાવાના.
હમ અને આ સારા બહુ માટે છે ને, બહુ સારા.
હા, તઈ બહુ સારું.
પેટમાં દુખતું હોય કે એવો બધો કંઈ પ્રોબ્લેમ હોય ને તેના માટે બહુ સારા લીંબુ તો.
હા, તઈ. હમ. હા, કોઈને ગાંઠ વારે વારે થતી હોય એને.
મમ્મી, આ હજી રહી ગયા છે.
હા, ઈ રહી ગયા પણ આમાં સામે એમ નહોતા એટલે.
હમ હમ એટલે એવું છે. તો ચલો, મારે એક ઇન્સ્ટામાં વિડીયો એડિટ કરવાનો છે તો એ કરી લઉં અને કુંજ રેઝિનમાં, અને બસ પછી મળીએ. મારે વસ્તુ લેવા જવાની, વસ્તુ લેવાની ખૂટતી જ નથી જવાની. એક બંગડી લેવા જવાની હતી તો બંગડી લઈ આવ્યા કા મમ્મી? એ કરી અને અત્યારે પછી આવીને મારે અમારો ફોન આવી ગયો તો વાત કરતી હતી, એટલે મારા મમ્મીએ ભજીયા બનાવી નાખ્યા. કાલના જે આલુ પરોઠાનો જે મસાલો વધ્યો હોય ને, આ રીતના ઉપર મરચાના કર્યા, ભજીયા કરી નાખ્યા, જેમાં આખા મરચાના અને બટેટાવાળા બે કરી નાખ્યા કા મમ્મી?
આ નીચે ઈ. આ બટેટા વડા, હા, બટેટા.
એટલે અમે મસાલો હોય ને ફ્રીજમાં મૂકી દઈએ એટલે ચાલે. અને આલુ પરોઠું છે બસ. તો અત્યારે મા દીકરી બે જમી લઈએ કા મમ્મી?
હમ, હા.
હાલો, આવી જાઓ બધા જમવા માટે, બપોરા કરવા માટે.
બપોરા કરવા.
એટલે જો છાશ નાખે છે, ચટણી છે ને, મેં 2 દિવસ પહેલા ચટણી પડી હતી એટલે ચટણી કંઈ કરવાની નહોતી, એટલે આલુ પરોઠા થઈ ગયો, આલુ બટેટાવાળા થઈ જાય એટલે બટેટાવાળા ખવાય જાય, બે કામ થાય કા મમ્મી?
હા, બે થઈ જાય.
એટલે એવું છે. તો ચલો, આવી જાઓ બધા જમવા માટે. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને કેટલા વાગી ગયા છે? 4:30 વાગી ગયા છે. જો 4:30 વાગી ગયા છે. આમ નથી ફાવતો, બધા આમ ઉતારતા હોય મમ્મી વિડીયો.
હમ.
જુઓ તો અત્યારે છે ને 4:30 વાગી ગયા છે અને બસ હવે ફ્રી થયા છીએ. અને મારા મમ્મી જો કામ કરે છે કા મમ્મી?
હા, ધાણા ભાજી બીટું છે.
ધાણા ભાજી, ચોળી, ગુવાર ને કંટોલા એટલી વસ્તુ બીટવાની છે.
બીટવાની છે, હા.
અત્યારમાંથી બીટી લઈને એટલે
અહીં તો પછી વઘાર કરવાનો રે.
હાંજે વઘાર કરવાનો રહે. અને કંટોલાનો આજે હું નવીન શાક બનાવવાની છું તો એનો વિડીયો શૂટ પણ કરવો છે મારે મારી કુકિંગ ચેનલમાં, કારણ કે 1.5 મહિનાથી અમે મૂક્યો નથી વિડીયો. તો આજે કહું મૂકી દે. કંટોલાનું નવીન શાક થઈ જાય છે, મારા મામાના ઘરેથી આવ્યા હતા.
હા.
અને ગુવાર ને ચોળી મારા મમ્મી માટે કંટોલાનું શાક ને અમારા માટે ચોળીનું શાક, ભાઈ બહેન માટે. ને ગુવાર તો ગુવારનું કાલે.
હા, એટલે કહું ગુવારનું કાલે જો માંડવી મસ્ત નીચે પડી છે, માંડવી આવી ગઈ છે, મને માંડવી બહુ ભાવે.
હમ. ગુવારનું કામ.
અને આજે કાકડીની કટકી પણ થશે. હા, અને કંટોલા જો એટલા જ છે, એટલે મારા આજે સાંજે થશે ને કાલ બપોરે થઈ જશે.
હમ.
કાં?
હમ. બે ટાણા થઈ જાય.
બે ટાણા થઈ જશે. હવે આવી લાગે છે પાર્લરવાળી તો
કેમ તને ખબર?
થોડું તો એવું છે. જો તમારું મોઢું દેખાય સરખું.
હમ.
તો એવું હવે મારા મમ્મી બધું બીટી લે, મારે બાજુમાં થોડુંક કામકાજ છે, તો કે કામકાજ પતાવી દઉં, પાર્લરનું થોડુંક પતાવી દઉં ને પૂછી આવું ને એવું કરી નાખું. હા, અને સાંજે બાજરાના રોટલા કરવાના છે.
હમ. રોટલા ખાવા હોય તો આવજો.
રોટલા ખાવા હોય તો આવી જાવ કા મમ્મી?
હા,
કારણ કે સાંજે છે ને બાજરાના રોટલા કરવાના છે.
સાંજે વાળુમાં બાજરાના રોટલા.
વાળુમાં બાજરાના રોટલા છે, એટલે મેં કીધું રોટલા કરી નાખીએ. અને એવું છે તો બસ અત્યારનો કાર્યક્રમ આ શેડ્યુલ આ છે, સુધારવાનો શેડ્યુલ છે. આ બધું બીટાઈ જાય ને તો કાલે છે ને માથાકૂટ ન રહે પાછી એમ. એટલે ઘણે ઘણું, કારણ કે કાલે ગુવારનું શાક તો સવારમાં પાછા ખોટી થઈ જાય એટલા માટે કા મમ્મી?
હમ.
એટલે એવું છે. તો ચલો હવે મળીએ.
બધું બીટીને મૂકી દઈ.
બીટીના છે ને બધું મૂકી દઈએ એટલે કે માથાકૂટ ન રહે. અને અત્યારે જો વેધર પણ આવું છે, સારું છે. અત્યારે તડકો નીકળ્યો, સવારમાં બપોર પછી વરસાદ આવતો હતો ઝીણો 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 ઝીણો, ને અત્યારે જો તડકો કાઢ્યો છે થોડોક એમ, એટલે વેધર પણ સારું છે. જોઈએ હવે તો ચલો હવે મળીએ થોડીક વાર પછી. મારી છે ને સાંજ પડી ગઈ, હજી ગુવાર બીટાઈ, ચોળી અહીં મેં બીટી નાખી કા મમ્મી?
હમ.
અને સાંજ પડી ગઈ એમાં બીટવામાં ને બીટવામાં હજી કઈ બીટાઈ રહી કા મમ્મી?
હા, હજી તો કઈ બીટાઈ ગઈ, હજી ગુવાર બીટવાનું.
હા, એટલે તો કહું, એટલે કહું બીટ કરી આપશે, એટલે તો એવું છે. તો જોઈએ હવે ગુવાર બીટાઈ જાય એટલે ચોળીની સબ્જી, એટલે શાકને એવું અત્યારે તો નહીં વઘારીએ અમે ક્યાં મમ્મી?
હમ.
શાકને એવું તો પછી જ વઘારશું, પણ બીટી નાખીએ એમ, અને પછી રેસ્ટ કરીએ કા, થોડીક વાર આરામ કરીએ બસ, એવું છે.
હમ.
તો ચલો મળીએ પછી. મારા મમ્મી વિડીયો જોવે છે અને મેં સબ્જી બનાવી નાખી છે. તો સબ્જી કંટોલાની જે કહેતી હતી, કંટોલાની સબ્જી બની ગઈ છે. તો જો અહીંયા બને છે, હજી હવા નથી ગઈ. અને અહીંયા મારે એક વિડીયો શૂટ પણ ચાલુ હતું કંટોલાની સબ્જીનો. તો ફાઇનલ હમણાં સબ્જી થઈ જશે, પછી ચોળીની સબ્જી બનાવી નાખશું અને પછી મારા મમ્મી છે રોટલા બનાવશે. તો આજે જમવામાં કંટોલાની સબ્જી, ચોળીની સબ્જી અને રોટલા છે, એટલી વસ્તુ છે. તો ચલો હવે એ બની જાય પછી ફાઇનલ તમને કંટોલાની સબ્જી કેવી બની છે હું તમને કહીશ, રિવ્યૂ આપીશ.
કા મમ્મી? મારા મમ્મીને સ્પેશિયલ, એના માટે સ્પેશિયલ કંટોલાની સબ્જી કા શાક. અને એ મોબાઈલ જુએ છે. શું જુએ છે? અત્યારે છે ફ્રી થયા, સવારની વાત છે.
હા, આજ તો સવારના નવરા જ નથી થયા.
નવરા જ નથી થયા, તો અત્યારે છેક ફ્રી થયા કા મમ્મી? એ રીતે જરીક વાર ખાલી મેં કીધું 5 મિનિટ તમે બેસો, તો ત્યાં શાક બની જાય, પછી ચોળીનું શાક આ ગેસે વઘાર નાખું અને પછી તમે રોટલા માંડો એમ.
હા, એટલે. હા.
હજી 6:30 થયા તો મેં કીધું થોડીક વાર તમે બેસો એમ. અને એ અત્યારે બ્લોગ જોવે છે, નકર એનો ટાઈમ છે સાંજનો, સાંજે બ્લોગ જોવે ફ્રી હોય ને ત્યારે.
હમ.
પહેલાં જો ટીવી જોતા, પણ ટીવીમાં પછી ડિશ કઢાવી નાખી, ટીવીમાં સિરિયલ જોતા, પણ પછી વ્લોગ એને જોવા ગમ્યા એટલે વ્લોગ સ્ટાર્ટ કરી દીધા કા.
હા.
શાકભાજી લેવા ગયા એ બીટીને, પછી જો શાકભાજી લઈ આવ્યા, કાકડી ને એવું બધું કા મમ્મી?
હા.
ફ્રૂટ્સ ને એવું બધું લઈ આવ્યા, એટલે એવું થયું મમ્મી. એટલે આવું કોપીરાઇટનો પ્રોબ્લેમ પાછો આવે, એટલે એટલું સબ્જી લઈ આવ્યા અને બસ અત્યારે ખાલી એને રેસ્ટ કર્યો ને મેં શાક વઘાર્યું ને વિડીયો શૂટ કર્યો, એટલું થયું.
આજ ઉઠ્યા તો નામ ના મળે.
હા, સવારના ઉઠ્યા ને ત્યારના આમનામ જ છીએ, કન્ટિન્યુ ફ્રી જ નથી થયા. હા, બપોરે સુતા ને એટલી જ વાર ફ્રી જ નથી થયા.
હા.
આજે ખરેખર દિવસ જ એવો ઉગ્યો કામનો એમ. તો ચલો હવે મળીએ પછી. આપણું કંટોલાની સબ્જી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે, જે તમે જોઈ શકો છો.
જોતા જ ખાવાનું મન થઈ જાય.
હા, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવી રેડી થઈ ગઈ છે. તો છે ને, તો હવે મને છે ને તપેલીમાં અત્યારે કાઢી લઉં છું, પછી જ્યારે ફાઇનલ હજી મારે વિડીયો ઉતારવાનો છે. મારા મમ્મી છે રોટલા બનાવે છે, તાવડી લઈને ઊભા છે, અને મારે હવે ચોળીની સબ્જી છે ને અહીંયા વઘાર કરવાનો છે, તો આમાં ભરી લ્યો અને પછી ફાઇનલ વિડીયો છે એ ઉતારીશ. ફાઇનલ વિડીયો રોટલા થઈ જાય ને પછી ઉતારવાનો છે. તો અને આ ગેસે હવે ચોળીનું શાક કરી નાખશું. તો બસ એવું છે. તો ચલો હવે હું ચોળીની સબ્જી છે વઘારી લઉં, પછી મળીએ. અને અહીંયા જો મારું સેટઅપ પણ હજુ એમનેમ જ છે એઝ it is. અને કાકડીની પણ કટકી કરવાની છે, તો એ પણ કરી લઉં અને બસ પછી મળીએ. અમારા મમ્મી રોટલો બનાવે છે, એકદમ મસ્ત મજાનો બની ગયો ફૂલીને દડા જેવો. આ બીજો છે, 4 રોટલા 5 રોટલા કરવાના ને મમ્મી? અને અહીંયા મેં કીધું એમ ચોળીની સબ્જી થાય છે, તો મસ્ત જો ફૂલેલો ફૂલેલો બન્યો છે. હવે હું કાકડીની કટકી કરી નાખું મમ્મી? હા, તો ચલો હવે કાકડીની કટકી કરી નાખું. તો અમારો ભાઈ આવતો જશે. કેટલા વાગી ગયા છે? વાગી ગયા છે 7. એ 7:30ની છે ને આસપાસ આવે, એનું કંઈ નક્કી નથી હોતું કે કેટલા વાગે આવે, 7:15 7:30ની વચ્ચે આવી જાય. તો ચલો બના કાકડીની કટકી છે હા કરી નાખું. અહીંયા જમવાનું રેડી થઈ ગયું છે, કે જેમાં મારે ફોટોશૂટ કરવો હતો ને, એટલે જે કંટોલાની સબ્જી છે, રોટલો, આથણું, મરચું અને કાકડીની જે કટકી છે અને સાથે અમારું ચોળીનું શાક અને રોટલા અને ઓમાં કંટોલાનું શાક છે અને અહીંયા છે છાશ રેડી છે અને અહીંયા કાકડી છે, મરચું છે, એ બધું રેડી છે ફ્રેન્ડ્સ. તો આ ચલો આવી જાઓ બધા વાળું કરવા માટે. તો બધું રેડી થઈ ગયું છે. તો બસ હમણાં મારો ભાઈ ફ્રી થઈ જાય એટલે અમે જમવા બેસી જઈએ. તો આવી જાઓ બધા વાળું કરવા માટે. અને મારા મમ્મી છે એ વાસણ ઉટકે છે. તો ચલો આજનો વિડીયો અહીંયા પણ એન્ડ કરીએ છીએ ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો, જો મારા મમ્મી આવી ગયા. મમ્મી કા મમ્મી?
હા.
વાસણ ઉટકી નાખ્યા ને?
હા, વાસણ ઉટકી નાખ્યા હો. રાંધાના ઉટકી નાખ્યા એટલે જમવાના જ રીએ બાકી.
હા, બસ. તો ચલો હવે મળશું નવા કાલે ફ્રેશ વ્લોગમાં.
હા.
ક્યાં મમ્મી?
હા.
હા, ચલો તો.